સમીર સારડા અને સિટી પોલીસની પ્રશંસનીય કામગીરી ભારત જનવિજ્ઞાન જાથાનું બારસો ઓગણસી સફળ પર્દાફાશ તો શક્તિપરા વાંકાનેર જિલ્લો મોરબીની આ ઘટના ભૂઇની ધતિંગ લીલાનો ભાંડાફોડ કર્યો કબૂલાત કબુલાતનામું તથા માફી પત્ર પણ જાહેર તો ચેરમેન એડવોકેટ જયંત પંડ્યાએ કહ્યું કે શ્રદ્ધા રાખવી એક બાબત છે પરંતુ ઉપચાર માટે હંમેશા તબેબી સારવાર જ લેવી જોઈએ ધતિંગ માનવ જીવન સાથેનો ખેલવાડ છે ઇમરાન મિરસા છોટા ઉદયપુર મારું નામ અરવિંદ છે હું થાનગઢ માં રહું છું મારા મમ્મી સુખ શાંતિ માટે અહીંયા આવતા હતા તો મારા મમ્મી ને ઘણો માનસિક ત્રાસ હતો પણ મારા અમને જાણ નથી કરી ચર્ચા થઈ હતી

બરાબર એટલે બેન દવાનો ઉપચાર જો આ જ છે ભોગ બના અમે અત્યારે તમારા ઉપર ગુનો દાખલ એટલા માટે કરીએ કે કોઈ વ્યક્તિનું મોત થાય તમે આવ્યા સીધા તગડી વેલો કે ભાઈ આવું કઈ બીપી ના દર્દી કાય ડાયાબિટીસ ના દર્દી અહીંયા કઈ આવવાની જરૂર નથી ફાટતેરાને કહી દો અહીંથી બહાર નીકળો કહી દો તમારે કઈ પૈસાની આવક ન હોય તમે હું કામ શરમ ગાવજો

આટલું થાય તમે ઉતરા માં મોકરે આપડે તો ભાઈ ખબર હે ન તો સમજ્યા અને એ બધા યાથી ને આવ્યા એમ બીજું તો શું

જોવાનું કામ કરતી હતી તો મારા મારા હિસાબે કોઈને બંદૂક થયું છે તો હું એની એ પરિવારની માફી માગું છું અને આ બધું કાયમના માટે બંધ કરું છું નમસ્કાર મિત્રો હું ખાનગઢમાં રહું છું અને મજૂરી કામ કરું છું માટલા પેઇન્ટિંગનું મારા મમ્મીને છેલ્લા પંદર વીસ વર્ષથી બીપીની દવા ચાલુ હતી બ્લડ પ્રેશરની એમને જાણ થઈ કે શક્તિપરામાં દાણા જોવાનું કામ કરે છે શરીફાબેન કરીને જેઓ મેરડીમાં તથા ખોડિયારમાંનું મંદિર બનાવીને પૂજે છે તો મારા મમ્મી ત્યાં ગયા હતા અને મારા મમ્મીએ એમને એવું કીધું કે એમને દવા પીવાની ના પાડેલી છે અને અંતિમ શ્વાસ લગી મારા મમ્મીએ કોઈપણ દવાનો ઉપચાર ના લીધો અને એમના શરીફાબેનના કહેવાથી અગરબત્તીને એવું થરેલું હતું તો મારી તમને નમ્ર વિનંતી છે કે જે જગ્યાએ દવાની જરૂર હોય તે જગ્યાએ દવાનો ઉપચાર કરજો આજે મેં મારા મમ્મી ગુમાવ્યા છે તો હું વિનંતી કરું છું કે દવાનો ઉપચાર હોય ત્યાં દવાનો ઉપચાર કરજો જે જગ્યાએ દવાની જરૂર હોય ત્યાં દવાનો ઉપચાર કરજો રાજકોટની સંસ્થા વિજ્ઞાન જાતાના ટીમના વડા શ્રી જૈનભાઈ પંડ્યાએ પોલીસ મોરબી પોલીસ પાસે પ્રોટેક્શન માંગીને એક રેડ કરવાની ઈચ્છા ધરાવી હતી જેમાં તેમણે ભુવા ભરાણીનું કામ કરતાં હરીફાબેન સબીરભાઈ પઠાણ શક્તિપરા વાંકાનેર નાઓનો કૃત્યનો પર્દાફાશ કર્યો છે જેમાં તેમની સાથે આ કામે ભોગ બનનાર જે ચોટીલા મુકામેથી આવેલા હતા તેમના મમ્મીને બીપીની બીમારી હતી એ બીમારી મટાડી દઈશ એમ કરીને મુસ્લિમ હોવા છતાં પોતે મુસ્લિમ હોવા છતાં મેલડીમાં પોતાને આવે છે અને આ મટાડી દેશે એમ કરી અને મરણ જનાર જે અત્યારના ભોગ બનનાર જેમના મમ્મી છે એમને એવી રીતના ખોટી સલાહ આપી કે એમણે દવા ન પીવી જોઈએ અને હું કહું એમ થશે અને દાણા નાખી અને પોતે માતાજીની આરાધના કરે છે એવું કરી અને તેમની બીપીની દવા બંધ કરાવી હતી બીપીની દવા બંધ થવાના કારણે તેણીનું અઠાવન વર્ષની ઉંમરે અલગ અલગ બીમારીઓને કારણે મૃત્યુ થયું હતું જેના કારણે આજરોજ શ્રી જૈનભાઈની સાથે આ કામના ફરિયાદી ભોગ બનનાર છે એમણે આવી અને આ જે હનીફાબેન છે તેઓ આ કૃત્ય બંધ કરે એના માટે આ પર્દાફાશ કર્યો હતો અને આ સાથે બધા માટે આ લાલબત્તી છે તેમના એક બીજા રિલેટિવ પણ એવા છે કે જેમને ડાયાબિટીસની બીમારી છે અને હરીફાભાઈને દવા બંધ કરવાની સલાહ આપતા ડાયાબિટીસની બીમારી વધવાના કારણે અત્યારે એ દવાખાનામાં દાખલ છે તો આ સાથે હિન્દુ મુસ્લિમ શીખ તમામને આ એક સલાહ છે કે આવા કોઈ ભરાળીના ચક્કરમાં નહીં પડશો અને આવા જે દવા બંધ કરી અને પોતાના શારીરિક આરોગ્ય સાથે ચેડા કરતા હોય તેવા ઈસમોથી દૂર રહેશો અને આવી કોઈ પ્રવૃત્તિ દેખાય તો પોલીસ અથવા વિજ્ઞાન દાતા નો સંપર્ક કરી અને તેમને આવી પ્રવૃત્તિ બંધ કરવામાં સહયોગ આપશો મોરબી જિલ્લાના વાકાનેર વિસ્તારના શક્તિપરા વિસ્તારમાં ઘરમાં માતાજીના બે મઢ બનાવી મંદિર બનાવી મુસ્લિમ અનિફા સબીરભાઈ પઠાણ કે જેઓ છેલ્લા દસ વર્ષથી ઘરમાં દોરા ધાગા જોવાનું કામ બીમાર લોકોને સાજા કરવાના અસાધ્ય રોગ મટાડવાનો દાવો કરી અને જુવારના દાણા પીવડાવતા હતા અને દવા બંધ કરવાની સલાહ આપતા હતા આ મહિલાનો આ મહિલાનો વિજ્ઞાન જાથાની ટીમે વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનની મદદથી બારસો ને ઓગણસીમાં સફળ પર્દાફાશ કર્યો છે આ બેને કબૂલાત આપી કે પોતે જે રાઠોડ પરિવાર છે એના જે કમુબેન છે તેનું મોત છે તે મારી ભૂલ છે અને એને દવા બંધ કરવાથી ભ્રમમાં આવી જતા પરિવાર એક વ્યક્તિનો ગુમાવવાનો આવ્યો છે આજે કબૂલાત પણ આપી છે કે પોતે ડાયાબિટીસના દર્દીને સત્તર દિવસની ઉપચારની વાત કરે છે દવા બંધ કરવાની સલાહ આવે છે અને લોકોની માફી માંગી અને કબૂલાત પણ આપેલ છે અમે હિન્દુ મુસલમાન ક્રિશ્ચન તમામ ધર્મના લોકોને અપીલ કરીએ છીએ કે દોરાધાગા આવા થી કે આવા બીમારી લોકો કે સાજા કરવાનો દાવો કરનાર થી દૂર રહે એને તિલાંજલિ આપે મેડિકલ સારવાર લેવી જોઈએ અને લોકોએ સાવધાન થઈ આવા ભુવા ભરાડી મુંજાવરો કે પાદરી હોય એને જે આવા ઇલમ ના ચમત્કાર નામે કૃત્ય કરતા હોય તેનાથી દૂર રહેવા જાથા અપીલ કરે છે વિજ્ઞાન જાથા આ જાથાના જે આ હનીફાબેનનો પડદાપાશ કર્યો છે તેમાં મોરબી જિલ્લાના પોલીસ વડા વાંકાનેરના ડીવાયએસપી એસ એમ સાડા સાહેબ પોલીસ ઇન્સ્પેક્ટર જાડેજા સાહેબ અને પોલીસ કર્મીઓ મહિલા પોલીસ કર્મીઓનો વિશેષ આભાર માને છે